ફૂડ ડિલિવરી બોયે મહિલાની છેડતી કરતી હોવાના આક્ષેપોને લઈ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી.
VADODARAમાં એક ફૂડ ડિલિવરી બોયને એક મહિલાની છેડતી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ઓળખ મોહમ્મદ અકમલ સિરાજવાલા તરીકે થઈ છે. તે ઝોમેટોમાં કામ કરે છે. મહિલાનો આરોપ છે કે ફૂડ ડિલિવરી કરવા આવેલ મોહમ્મદ અકમલે તેમનો હાથ પકડીને ટિપ્પણી કરી હતી. તેમણે સમયસૂચકતા વાપરીને દરવાજો બંધ કરી દીધો હતો અને ત્યારબાદ પતિને જાણ કરી હતી, જેમણે પછીથી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વધુ વિગતો અનુસાર VADODARAની અલકાપુરી વિસ્તારમાં રહેતી એક મહિલાએ online food delivery app Zomato પરથી ભોજન ઓર્ડર કર્યું હતું, જે ડિલિવરી કરવા માટે આરોપી મોહમ્મદ અકમલ પહોંચ્યો હતો. મહિલાની ફરિયાદ છે કે બપોરના સમયે ભોજન પહોંચાડવા આવેલ આરોપીએ પહેલાં ડોરબેલ વગાડી હતી, જેથી તેઓ દરવાજો ખોલીને ફૂડ પેકેટ લઈ રહ્યા હતા ત્યારે તેણે તેમનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો હતો. આરોપ છે કે ત્યારબાદ મોહમ્મદ અકમલે મહિલાને એમ પણ કહ્યું હતું કે તું મને બહુ પસંદ છે. આટલું સાંભળતા જ મહિલા ડઘાઈ ગઈ હતી. તેને તુરંત જ દરવાજો બંધ કરી દીધો હતો. ત્યારબાદ તેમણે પતિને સમગ્ર ઘટનાની જાણ કરી હોવાનું કહેવાય છે. ત્યારબાદ બંને ઝોમેટોને ફરિયાદ કરી અને લક્ષ્મીપુરા પોલીસ મથકે પણ ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે ઓગણીસ વર્ષીય મોહમ્મદ અકમલ સિરાજવાલાની ધરપકડ કરી લીધી હતી. ઘટનાને લઈને ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું હતું કે આ મામલે ઝોમેટો અને સ્વિગી જેવી ઓનલાઈન ફૂડ ડિલિવરી કરતી એપ્લિકેશનના VADODARAના સંચાલકોને પણ જાણ કરવામાં આવી હતી અને તેમને તેમના કર્મચારીઓની ભરતી પૂરતી તપાસ બાદ જ કરવા કહેવામાં આવ્યું છે. તેમજ આ પ્રકારના બનાવ ફરી ન બને તે માટે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલ VADODARAમાં પોલીસ આરોપી સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે એડ્રેસનું બહાનું અ, કરી અને બેલ અ, મારે છે અને અ, જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અ, અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
અગાઉ કોઈ ગુનાઓ?